નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 16 ઓગસ્ટ 2025. આજના સવારના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં આજથી ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ ચાલુ થશે. ગુજરાત ઉપર ભારે કાળા ડિબાંગ વાદળા છવાયેલા છે, છતાં પણ હજુ વરસાદ પડતો નથી. તો આજે કયા કયા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે તેમજ આગામી સમય આવતીકાલે 17 તારીખ, 18, 19, 20, 21 તારીખ સુધીમાં ગુજરાતમાં મેઘતાંડવની સ્થિતિ જોવા મળશે, તો સંપૂર્ણ માહિતી મેળવીએ. આજે જન્માષ્ટમીનો તહેવાર છે, તો આ જન્માષ્ટમીના તહેવારના દિવસે આજે વરસાદની આગાહી છે, જેમાં બપોર સુધી હળવો મધ્યમ વરસાદ રહેશે. ઘણા બધા વિસ્તારોમાં શરૂઆત થઈ જશે. આવતીકાલ સુધીમાં તીવ્રતા વધી શકે છે, કારણ કે 99%થી વધારે વાદળો છવાયેલા છે, એટલે કે આખું આકાશ વાદળોથી છવાયેલું છે, પરંતુ ભેજનું પ્રમાણ વધતા વરસાદની શરૂઆત થઈ જશે. ગઈકાલે ગુજરાતના 59 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સાબરકાંઠા આજુબાજુ, વિજયનગર આજુબાજુના વિસ્તારોમાં 2 ઇંચ જેવો વરસાદ નોંધાયો છે. સૌરાષ્ટ્રના ઘણા એવા ગ્રામ્ય પંથક, ધારી પંથકમાં ગઈકાલે 3 ઇંચ સુધીનો વરસાદ એકલ દોકલ વિસ્તારોમાં નોંધાયો છે. બાકી હળવો મધ્યમ વરસાદ ઘણી બધી જગ્યાએ પડવાની શરૂઆત થઈ ચૂકી છે. ભારે ગાજવીજ સાથે વરસાદ પડી રહ્યો છે. તો જોઈએ અત્યારની અપડેટ. સૌથી પહેલાં આપણે અત્યારના સમયગાળાની વાત કરીએ તો અત્યારે હાલ બંગાળની જે ખાડી છે તેમાં પણ સિસ્ટમો અત્યારે હાલ સક્રિય છે. સાથે સાથે ગુજરાત ઉપર પણ સિસ્ટમનો જે ટ્રફ છે ફેલાયેલો છે, જેના કારણે અત્યારે 10 વાગ્યા સુધીના સમયગાળાની અંદર વરસાદની તીવ્રતા મધ્ય ગુજરાતમાં રહેશે, જેમાં સૌરાષ્ટ્રમાં રાજકોટ, ચોટીલા, બોટાદ, જસદણથી ઉપરના વિસ્તારો, મોરબી, કુડા, સુરેન્દ્રનગર સાઈડના વિસ્તારો, ચોટીલા હોય, થાન હોય, તેમજ ભાવનગર આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની જે સંભાવના છે તે ભાવનગર, ઘોઘા આજુબાજુના વિસ્તારો, સિહોર, વલભીપુર આજુબાજુ સવારે 10 વાગ્યા સુધીમાં તીવ્રતા વધી શકે છે, એટલે કે શરૂઆત થઈ શકે. હજુ વરસાદની શરૂઆત નથી થઈ. અમદાવાદ, વિરમગામ, ધોળકા, નડિયાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, વડોદરા અને છોટા ઉદેપુર આજુબાજુ પણ વરસાદની સંભાવના છે. દક્ષિણ ગુજરાતમાં વડોદરાથી ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી આજુબાજુ પણ વરસાદની સંભાવના રહેલી છે. બપોરના 12-1 વાગ્યાના સમયગાળા સુધીની અપડેટ જોઈએ તો દક્ષિણ સૌરાષ્ટ્રના વિસ્તારો છે વેરાવળ, કોડીનાર, ઉના, તુલસીશ્યામ, રાજુલા, મહુવા સુધીના વિસ્તારોમાં વરસાદ પડવાની શરૂઆત થશે, જે પાલીતાણા, તળાજા, સાવરકુંડલા સુધીના વિસ્તારોમાં વરસાદ આપણને જોવા મળશે. સાથે સાથે મોરબી પંથક, સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, જસદણ અને બોટાદ, ભાવનગરમાં પણ વરસાદ જોવા મળશે.
વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, નડિયાદ, ધોળકા તેમજ ખાસ કરીને ખંભાત, વડોદરા, છોટા ઉદેપુર, અલીરાજપુર, અમોદ, ભરૂચ, રાજપીપળા તેમજ સુરત આજુબાજુના જે વિસ્તારો છે, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ તેમજ મધ્ય ગુજરાતના વિસ્તારો સિવાય ઉત્તર ગુજરાતની વાત કરીએ, રાધનપુર, થરાદ, આબુ રોડ, પાલનપુર, ખેડબ્રહ્મા, હિંમતનગર, મહેસાણા, ડુંગરપુર આ બધા વિસ્તારોમાં પણ વરસાદની શરૂઆત થઈ જશે. બપોરના સમયગાળા પછી એટલે કે 3થી 4 વાગ્યાના સમયગાળાની વાત કરીએ, જેમાં કચ્છની અંદર પણ ભુજ, ગાંધીધામ, રાપર, ખાવડા સહિતના વિસ્તારોમાં વરસાદની એન્ટ્રી થશે. ત્યારે મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, ચોટીલા, બોટાદ, જસદણ તેમજ ભાવનગર જિલ્લાના જે વિસ્તારો છે, વલભીપુર, શિહોર, તળાજા, મહુવા, જેસર બગદાણા પંથક તેમજ ઉના, રાજુલા, વેરાવળ, તુલસીશ્યામ આ બધા વિસ્તારોમાં પણ ભારે વરસાદની સંભાવના ગણી શકાય છે. હજુ વરસાદ શરૂઆત થશે આજે, આવતીકાલથી તીવ્રતા વધશે. વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, ધોળકા, નડિયાદ, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, રાધનપુર, પાલનપુર, થરાદ, ધાનેરા, આબુ રોડ, અમીરગઢ સહિતના જે વિસ્તારો છે અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં વરસાદ આપણને જોવા મળશે. 5-6 વાગ્યાની અપડેટ જોઈએ તો તે સમયગાળા દરમિયાન પણ ગુજરાતના ઘણા બધા વિસ્તારો છે જેમાં વરસાદ આપણને જોવા મળશે. જેમાં વધુ તીવ્રતાવાળા વિસ્તારોની આપણે વાત કરીએ તો જામનગર હોય, રાજકોટ હોય, મોરબી, બોટાદ સાઈડના વિસ્તારો હોય તેમજ જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ આ બધા વિસ્તારો છે જેમાં ઓછી તીવ્રતાવાળા વિસ્તારો તળાજા, મહુવા, પાલીતાણા, ભાવનગર કે જેમાં બપોર પછી તીવ્રતા ઓછી છે. બપોરના સમયગાળા દરમિયાન તીવ્રતા વધે તેવું અત્યારે સિસ્ટમ બતાવે છે. ખાવડા, ભુજ, ગાંધીધામ, રાપરમાં પણ આજે વરસાદ જોવા મળશે. સાથે સાથે ઉત્તર ગુજરાતમાં થરાદ, રાધનપુર, પાલનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, મધ્ય ગુજરાતમાં પણ અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર સહિતના જે વિસ્તારો છે જેમાં વરસાદની સંભાવના છે. રાત્રિના સમયગાળાની વાત કરીએ તો રાત્રિના સમયગાળા દરમિયાન પણ છૂટાછવાયા ભાગોમાં વરસાદ જોવા મળશે. આવતીકાલે વહેલી સવારે 10 વાગ્યા સુધીમાં, સવારથી લઈ 10 વાગ્યા સુધીમાં જૂનાગઢ પંથક, ભાણવડ, પોરબંદર, દ્વારકા, સલાયા, જામનગર તેમજ માંડવી, ગાંધીધામ, મોરબી, સુરેન્દ્રનગર આ બધા જે વિસ્તારો છે જેમાં આપણને વરસાદ જોવા મળશે. આવતીકાલે બપોરના 1 વાગ્યાના સમયગાળાની અપડેટ જોઈએ, જેમાં સૌરાષ્ટ્રમાં દ્વારકા, સલાયા, ભાણવડ, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, જસદણ, બોટાદ, રાજકોટ, ગોંડલ, મોરબી સાઈડના વિસ્તારો અને સુરેન્દ્રનગરમાં પણ હળવો વરસાદ જામનગરથી મોરબી સાઈડના વિસ્તારોમાં, કચ્છમાં ઝાપટા રહેશે.
સૌથી વધારે વરસાદની તીવ્રતા આવતીકાલે જૂનાગઢ, બગસરા, અમરેલી, સાવરકુંડલા, ધારી, વિસાવદર, તુલસીશ્યામ, રાજુલા અને મહુવા, તળાજા, પાલીતાણા સુધી રહી શકે છે. ઉના, કોડીનાર આજુબાજુ પણ ભારે વરસાદ પડશે. તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ, રાજપીપળા આ બધા વિસ્તારોમાં પણ ભારે વરસાદ પડવાની શક્યતા છે. સાથે સાથે મધ્ય ગુજરાતમાં પણ હળવો વરસાદ રહેશે. અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, નડિયાદ, ધોળકા, મહેસાણા, હિંમતનગર તેમજ પાલનપુર, થરાદ, ધાનેરા, આબુ રોડ, અંબાજી, રાધનપુર, ખેડબ્રહ્મા, ઈડર આ બધા ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના વિસ્તારોમાં આવતીકાલે બપોર સુધી હળવો વરસાદ રહેશે. બપોર પછી 5-6 વાગ્યાની અપડેટ જોઈએ, જેમાં કચ્છની અંદર ખાવડા, નલિયા, ગાંધીધામ, ભુજ, નખત્રાણા સહિતના વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ આપણને જોવા મળશે. સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો દ્વારકા, સલાયા, જામનગર, રાજકોટ, ચોટીલા, ગોંડલ, જસદણ, બોટાદ, ભાવનગર, અમરેલી, જૂનાગઢ, પોરબંદર સહિતના જે વિસ્તારો છે, ઉના, વેરાવળ સહિતના વિસ્તારોમાં વરસાદની તીવ્રતા રહેશે. મધ્ય ગુજરાતમાં વિરમગામ, સુરેન્દ્રનગર, ધોળકા, નડિયાદ, કપડવંજ, અમદાવાદ, ગોધરા, વડોદરા, છોટાઉદેપુર, ખંભાત તેમજ રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, થરાદ, ધાનેરા, આબુ રોડમાં પણ ભારે વરસાદ રહેશે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તેમાં પણ વડોદરાથી છોટાઉદેપુર, ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં ભારે વરસાદની શક્યતા આવતીકાલે સાંજના સમયગાળા દરમિયાન રહેશે. રાત્રિની વાત કરીએ તો રાત્રે પણ સૌરાષ્ટ્ર, મધ્ય ઉત્તર ગુજરાતમાં વરસાદ રહેશે. 18 તારીખની બપોરના સમયગાળાની અપડેટ જોઈએ. 18 તારીખે બપોરના સમયગાળા દરમિયાન નલિયા, ગાંધીધામ, ખાવડા, રાપર, ભુજ, ભસાવ, નખત્રાણા સહિતના કચ્છના તમામ વિસ્તારો કે જેમાં વરસાદ જોવા મળશે. સૌરાષ્ટ્રમાં મોરબી, જામનગર, દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર અને રાજકોટમાં વરસાદ જોવા મળશે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, ભરૂચ, નર્મદા, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પણ સિસ્ટમની અસર જોવા મળશે. બપોર પછી 18 તારીખે સોમવારે કચ્છના વિસ્તારો હોય, ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય કે જેમાં ભારે વરસાદની તીવ્રતા છે, જેમાં સુઈગામ, પાલનપુર, મહેસાણા, અમદાવાદ આ પંથકની અંદર વરસાદ વધારે રહેશે. અમદાવાદથી સુરેન્દ્રનગરનો વિસ્તાર, વડોદરા, ખંભાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ વરસાદ ચાલુ રહેશે. 19 તારીખે વહેલી સવારની વાત કરીએ તેમાં પણ દક્ષિણ ગુજરાત સહિતના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. બપોરના સમયગાળા દરમિયાન દ્વારકા, જામનગર, પોરબંદર, ઓખા, ભાણવડ, ઉના તેમજ મહુવા આજુબાજુના જે વિસ્તારો છે જેમાં વધારે વરસાદની તીવ્રતા 19 તારીખમાં રહેશે. રાજુલા, મહુવા પંથક, દરિયાકાંઠાના ખાસ આ બધા વિસ્તારો. બપોર પછીના સમયગાળાની વાત કરીએ જેમાં કચ્છ આખાની અંદર, ઉત્તર ગુજરાતના સુઈગામ, પાલનપુર, ખેડબ્રહ્મા, ડુંગરપુર સહિતના તમામ વિસ્તારો, સૌરાષ્ટ્રમાં મોરબી હોય, રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, જૂનાગઢ, પોરબંદર, જામનગર, ગીર સોમનાથ સહિત દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારો, મધ્ય ગુજરાતના તમામ વિસ્તારો કે જેમાં વરસાદ જોવા મળશે. 20 તારીખે વહેલી સવારની અપડેટ જોઈએ જેમાં કચ્છની અંદર ખાવડા, નલિયા, ગાંધીધામમાં ભારે વરસાદ, સૌરાષ્ટ્રમાં દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ આ બધા વિસ્તારોમાં પણ ભારે વરસાદ રહેશે. જ્યારે બપોર પછીની અપડેટ જોઈએ જેમાં પણ સિસ્ટમ ગુજરાતની નજીક હોય, ગુજરાતમાં ભારે વરસાદ રહેશે. 21 તારીખની વાત કરીએ તેમાં પણ ગુજરાતમાં કચ્છની અંદર ભારે વરસાદ, સૌરાષ્ટ્ર, મધ્ય, ઉત્તર, દક્ષિણ ગુજરાત સહિતના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ 22, 23, 24 તારીખ, 25, 26 તારીખ અને 27 તારીખમાં ફરી વખત સિસ્ટમ ગુજરાતમાં આવશે અને ગુજરાતના ઉત્તર ગુજરાત સહિતના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. 30, 31 તારીખ સુધીની અપડેટ છે કે જેમાં વરસાદી સિસ્ટમ એક્ટિવ રહેશે. તો ખેડૂત મિત્રો, હવે જોઈએ પવનની ઝડપ. આજની પવનની ઝડપની વાત કરીએ તો 20થી 22 કિલોમીટર પ્રતિ કલાકથી 25 કિલોમીટર પ્રતિ કલાક સુધીની માત્ર પવનની ઝડપ રહેશે. આવતીકાલે પરમ દિવસે પણ આ રીતે પવનની ઝડપ નોર્મલ રહેશે. 21, 22 તારીખમાં દરિયાકાંઠાના વિસ્તારોમાં પવનની ઝડપ વધશે. 22 તારીખની વાત કરીએ 47થી 48 સુધીની સૌરાષ્ટ્રમાં, દક્ષિણ ગુજરાતમાં 55 સુધીની પવનની ઝડપ, મધ્ય ગુજરાતમાં 40થી 42. 23 તારીખે પણ બપોર પછી ઝોટાના પવનોની ઝડપ વચ્ચે 25, 26 તારીખ સુધી આ રીતે પવનની ઝડપ રહેશે. 28, 29 અને 30માં ફરી વખત 40થી 45 અને 45થી 50ની કેટેગરીમાં ઝોટાના પવનોની ઝડપ આપણને જોવા મળશે. હવે આપણે વાત કરીએ આવનારા 2 દિવસમાં કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની શરૂઆત થશે. તો આમ તો ઓલ ઓવર ગુજરાતમાં આવનારા 2 દિવસમાં વરસાદની શરૂઆત થશે. આવનારા 4 દિવસમાં તેની તીવ્રતા વધી અને ખાસ જૂનાગઢ, ગીર સોમનાથ, ભાવનગર, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં ભારે વરસાદ પડશે. આવનારા 8 દિવસની વાત કરીએ તો તેમાં પણ દ્વારકા, જામનગર, કચ્છ તેમજ ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી સહિતના જે વિસ્તારો છે જેમાં ભારે વરસાદ રહેશે. ઓલ ઓવર ગુજરાતમાં સારા વરસાદ 8 દિવસની અંદર પડી શકે છે. તો આ રીતે ગુજરાતમાં વરસાદનું એનાલિસિસ હતું. ખેડૂત મિત્રો, આ હતા આજના મહત્વના હવામાન સમાચાર.